lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવાના અને કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ઉંમરલાયક માણસ સાથે વાદ વિવાદ નહીં કરવો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ. એમના મંદિર જો હોય આપણી નજીકમાં તો ત્યાં જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ. ભગવાનને ખડી સાકરનો પ્રસાદ અથવા તો મીઠું દૂધ અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી વાતમાં ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું છે? મિથુન રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી વાનગી કોઈ ગરીબને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડનો ભંગાર ખરીદીને ઘરે નહીં લાવો. જૂની વસ્તુઓ ખરીદવાનો શોખ હોય ને એવા લોકોએ આજે આ બાબતમાં ખાસ ધ્યાન રાખવું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે દૂધમાં હળદર અથવા કેસર નાખીને ભગવાનને અભિષેક કરવો જોઈએ અને ભગવાનને સુખડનો ચાંદલો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર કોઈ ઉંમરલાયક બ્રાહ્મણને દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દોરા, ધાગા, તાવીજ બાંધવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ છે ને આજે ખાસ કોઈ વૃદ્ધ વ્યક્તિ સાઠ બાસઠ વર્ષની ઉંમર હોય, ઘરડા હોય, બાલ સફેદ થઈ ગયા હોય, એની પાસે પૈસા નથી, વસ્ત્ર નથી અને ખાવાનું નથી, આવા વ્યક્તિ જો તમારી નજરમાં આવે ને તો એને કોઈ પણ પ્રકારની સહાય જરૂર કરજો. આજની કરેલી સહાય તમારા જીવનમાં સ્થિરતા લઈને આવે. શું નથી કરવાનું? મિત્રો, તમારી પર જે જવાબદારીઓ મૂકવામાં આવી છે એ જવાબદારીઓથી ભાગવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશા અપેક્ષાઓ રાખવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ વિદ્યાર્થીને મદદ કરવી જોઈએ. જે વિદ્યાર્થી ભણી રહ્યો છે, અભ્યાસ કરી રહ્યો છે, એને અભ્યાસમાં કામ લાગે એવી વસ્તુ, નોટબુક, પેન્સિલ, પેન, કોઈ પુસ્તક નથી તો તે લાવીને આપવું જોઈએ. એની પાસે પૈસા નથી તો ભણવા માટે પૈસા આપવા જોઈએ. શું નથી કરવાનું? કોઈના પણ માન સન્માનને ઠેસ નહીં પહોંચાડતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કહ્યું? ધનરાશિવાળાએ આજે ભગવાન દત્તાત્રેયની આરાધના કરવી જોઈએ, ભગવાન દત્તાત્રેયના દર્શન કરવા જોઈએ અને ભગવાનની સામે ચણાની દાળ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી ખર્ચા કરવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કહ્યું? મકર રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને ભગવાનને પંચામૃતનો ભોગ અવશ્ય ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલને દુઃખ થાય એવા વેણ બોલવા નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કૃષ્ણની આરાધના કરવી જોઈએ, રાધા કૃષ્ણની આરાધના કરવી જોઈએ અને જે કૃષ્ણ ભગવાન આપણે જેને જગતગુરુ કહીએ છીએ એના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કામમાં આપણે ફેલ થઈએ, કોઈ કામ આપણું અધૂરું છૂટી જાય તો ડરવાનું નથી. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિનું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ. આજે ગુરુવાર છે, સાડા સાતીનો પહેલો પાયો તમારો ચાલે છે અને આ સાડા સાતીમાં પીળા ફૂલથી આપણે ગુરુની જે ઓરા છે એને આપણે શનિને ચડાવીએ ને એની પાસે આશીર્વાદ માંગીએ તો આપણે અણધારી મદદ મળે, ન ધારેલું કામ આપણે કરી શકીએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા વ્યસનોને ભોગવવાના નથી. સિગરેટ, તમાકુ, દારૂ, કોઈ બી નશાવાળી વસ્તુઓ એનાથી દૂર રહો તો તમને ફાયદો રહેશે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.